નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં આપણે મઠડી variyali એટલે કે siyaru variyali કહીએ છીએ એનો વિડીયો આપણે બનાવવાના છીએ. જો આ રીતે આનું કટિંગ કરવામાં આવે છે અને સુકાઈ જવા માટે એને 3 દિવસ પછી એને કાઢી નાખવામાં આવે છે. જો તમારે લીલો દાણો જોઈતો હોય તો તમે 2 દિવસે પણ કાઢી શકો છો. તો આ માર્ટિન થ્રેસરમાં આપણે આજની variyali કાઢીએ છીએ. આ વરિયાળીની પ્રોસેસ બહુ સરળ હોય છે. જો આ રીતનો આનો દાણો હોય છે, આ રીતનો દાણો હોય છે આનો. આને કાપે 2 દિવસ જ થયા છે અને આ રીતે એને થ્રેસરમાં કાઢવામાં આવે છે. જો તમે 2 દિવસે કાઢશો તો તમારે થોડું લીલું તો પડશે જ, કારણ કે આમાં થોડી નમી વધારે હોય છે તો જલ્દી સુકાતું નથી. જો 3 દિવસ તમે રાખવામાં આવે તો સરળતાથી નીકળી જાય છે. પાછળ જુઓ, જે આપણે પડદા ઊંચા કરી દઈએ છીએ એના લીધે પાછળ જે લીલા કૂચા હોય એ પાછળ નીકળે છે. વરિયાળીના વાવેતરનું વાત કરીએ તો 10મા મહિનામાં આનું વાવેતર કરવામાં આવે છે. ઉતારો પણ આનો સારો આવે છે. જો આ રીતની ક્વોલિટી છે વરિયાળીની, એક જ એકદમ ક્લીન અને સાફ જ નીકળે છે. તમને ભૂસામાં બતાવું તો ભૂસામાં દાણા ઉપડે છે કે નહીં. જે હાવ જે રજોટ કહેવાય, રજોટ જ કદાચ એકાદ દાણો જાય તૂટેલો, બાકી ભૂસામાં દાણા જતા નથી. હવે આ રીતનું ટ્રેલર ભર્યું હતું. આમાં 5.5 વીઘાનું વાવેતર હતું. 5.5 વીઘામાંથી આટલું ટ્રેલર ભરાયું હતું. પહેલાં આને એકવાર વીણી લીધી હતી, જેમાંથી 10 બોરી ભરાઈ હતી. એના પછીનો આટલો ઉતારો આવ્યો હતો. ટ્રોલીની વાત કરીએ તો ટ્રોલી 1.75 ફૂટની ટ્રોલી છે, એમાંથી આટલો માલ નીકળ્યો હતો. તો કોમેન્ટ કરજો કે આ એક ટ્રોલીમાં કેટલું variyali સમાય. એમાં બસ આ લાસ્ટ ખરું છે, એમાંથી આટલું જ બાકી છે. તો આ હતી મઠડી કાઢવાની પ્રોસેસ. એકદમ ક્લીન અને સાફ જ રિઝલ્ટ આવે છે અને તમે 3 દિવસે જો કાઢો છો તો આસાનીથી નીકળી જાય છે.